જય શ્રી કૃષ્ણ હું શિવસાગર બાબાદીન શર્મા મેનેજિંગ ટ્રસ્ટી એસ બી શર્મા ગ્રુપ ઓફ સ્કૂલ એવમ પંડિત બાબાદીન રામદાસ શર્મા ચેરિટેબલ ટ્રસ્ટ આજ તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મારા પિતાશ્રી પંડિત બાબાદીન રામધાસ શર્માની ચૌદમી પૂર્ણતિથિ નિમિત્તે આ મહિનાની અંદર પચીસસો માતાઓને ગરમ શાલ વિતરણ કરવાનો અમારો ઉદ્દેશ છે જેમાંથી આજે એમની પૂર્ણતિથિના દિવસે પાંચસો માતાઓ બહેનોને ગરમ શાલ આપવામાં આવી રહી છે અહીંયા એસબી શર્મા વર્લ્ડ સ્કૂલના પ્રાંગણમાં એમને શાલ ઓઢાડી અને એમના આશીર્વાદ મેળવી રહ્યા છીએ